નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એકવાર Vikram Thakor zero point seven ચેનલમાં. મિત્રો, અત્યારે હું રસ્તામાં જઈ રહ્યો હતો અને અહીંયા તમે જોઈ શકો છો પાછળ Jogani matanu mandir છે અને અહીંયા ધજા પણ તમે જોઈ શકો છો. અને મંદિર આગળનું કંઈક આવી રીતે આપણને લોકેશન જોવા મળે છે આ રસ્તા ઉપરનું. અને જે રસ્તો છે એ ક્યાં આગળનું લોકેશન છે એ તમને હું વિડીયોમાં મિત્રો બતાવવાનો છું. આપણને આવી રીતે લોકેશન જોવા મળે છે અને તમે જોઈ શકો છો સામે Jogani matanu mandir છે અને આપણે અહીંયા બાઇક પાર્કિંગ કરી દીધું છે. તો મિત્રો ચલો આપણે તમને જોગણી માતાના દર્શન કરાવીશું. અને તમે જોઈ શકો છો કે અહીંયા જોગણી માતાના મંદિરની આગળ એવા નાના નાના મંદિરો પણ તમને જોવા મળી જાય છે. તમે જોઈ શકો છો એક મંદિર સામે છે અને એક નાનું એવું મંદિર સામે છે અને આપણને મંદિર આગળનું આવી રીતે કંઈક લોકેશન જોવા મળે છે. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો છેલ્લે સુધી. અને જે મંદિર મેં મિત્રો ત્યાં જે દર્શન કર્યા તો મિત્રો મને એક અલગ અનુભૂતિ હોય છે, તો તમને પણ અલગ અનુભૂતિ થશે. અને આ જે મંદિર છે એ ક્યાં આવેલું છે એ તમને વિડીયોમાં હું બતાવવાનો છું આગળ. તો વીડિયો છેલ્લે સુધી બન્યા રહેજો. અને અગિયાર છે અહીંથી આપણને મંદિર આપણને આવી રીતે કંઈક જોવા મળે છે. આ જોગણી matanu mandir છે, તમે જોઈ શકો છો. અહીંયા પાણીની પરબ પણ છે, સામે ઘર પણ છે, તો એ પણ તમે વિડીયોમાં નિહાળી શકો છો. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વાર તમે આ વીડિયો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું પણ ના ભૂલતા મિત્રો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરી દેજો. તો તમે જોઈ શકો છો આપણને અહીંયા હવનકુંડ છે, એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને મંદિર આગળ આપણને કંઈક આવી રીતે લોકેશન જોવા મળે છે મિત્રો. અને તમે જોઈ શકો છો કે અહીંયા જે વડનું ઝાડ છે ત્યાં પણ મિત્રો આપણે તમને બતાવીશું આગળ. અને મંદિર આપણને આવી રીતે જોગણી માતાનું જોવા મળશે, તમે જોઈ શકો છો. અહીંયા જય જોગણીમાં એ પણ વિડીયોમાં તમે જોઈ શકો છો લખેલું છે જય જોગણીમાં. તો મિત્રો તમને જોગણી માતાના દર્શન કરાવીશું એ પહેલાં તમને આ બાજુનો પણ થોડોક નજારો તમને બતાવી દઈએ કે અહીંયા તમે જોઈ શકો છો વડના ઝાડ નીચે અહીંયા જોગણી માતાના તમે જોઈ શકો છો કે ધજા અને માતાનો જે શણગાર હોય છે, બંગડીઓ, આ બધું અહીંયા તમે વિડીયોમાં નિહાળી શકો છો. અને આ બાજુ પણ તમે જોઈ શકો છો કે જે ઢુલાનું ઝાડ છે અહીંયા પણ મિત્રો નાનું મંદિર છે, એ તમે જોઈ શકો છો કે મિત્રો આ મંદિર છે એ લગભગ ઘણા વર્ષો જૂનું મંદિર હોય એવું આપણને અનુભૂતિ થઈ રહી છે. અને આ મંદિર છે એ વર્ષો જૂનું છે અને એના પછી મિત્રો એમ કહેવાય કે આ મંદિર નવું નિર્માણ કરેલું છે. તો આપણે આ મંદિરને જોઈને આપણે કહી શકીએ કે આ બહુ વર્ષો જૂનું મંદિર છે. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે ધજા અને ચુંદડીને માતાજીના જે શણગાર હોય ને એ બધું અહીંયા લટકાવેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આવી રીતે આપણને જોવા મળે છે મિત્રો. અને તમે આ જોઈ શકો છો કે Jogani matanu mandir છે અને સામે ઘર છે મિત્રો. તો આપણે ત્યાં જઈને કોઈ હાજર હશે તો આપણે તેમની જોડે થોડીક માહિતી લઈશું મંદિર વિશેની. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો અને પહેલાં તમને જોગણી માતાના દર્શન કરાવી દઈએ. તો મંદિર આપણે ગેટ ખોલી લીધો છે અને આપણને આવી રીતે Jogani matanu mandir જોવા મળે. જય જોગણીમાં. તો આ છે મિત્રો Jogani matanu mandir. તો તમે જોગણી માતાના મિત્રો દર્શન કરી શકો છો. અહીંયા ફોટો પણ લગાવેલો છે, દેસાઈ સજ્જનબેન કરમશીભાઈ, તમે જોઈ શકો છો વિડીયોમાં. અને અહીંયા આપણને આવી રીતે જોગણી માતાના દર્શન કરવા મળે છે મિત્રો. તો મિત્રો આપણે તમને જોગણી માતાના દર્શન કરાયા. તો જોગણી માતાને જો તમે મિત્રો માનતા હોય તો સરસ એવી જોગણી માતા વિશેની કોમેન્ટ મારજો મિત્રો. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક પણ કરજો મિત્રો. અને મારી આ ચેનલ ઉપર પહેલી વાર તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોગણી માતાના દર્શન કરાયા બાદ મિત્રો આપણે તમને હવે આપણે સામે ઘર છે ત્યાં જઈ અને થોડીક માહિતી લઈશું. જો કોઈ હાજર હશે ઘરે તો આપણે થોડી તમને માહિતી પણ આપી દઈએ મંદિર વિશેની, કારણ કે બહુ વર્ષો જૂનું મંદિર છે એટલે મિત્રો ઇતિહાસ પણ બહુ વર્ષો જૂનો હોવો જોઈએ. આપણે ગેટને લોક મારી દઈએ. તો મિત્રો તમને જોગણી માતાના દર્શન કર્યા તો આશા રાખી છે કે મિત્રો તમને વીડિયો પસંદ આવ્યો હશે. અને સામે જોઈ શકો છો કે જે ઘર છે આપણે ત્યાં જઈને પૂછીશું, જો ઘરે કોઈ હાજર હશે તો આપણે તેમની જોડેથી માહિતી લઈશું, કારણ કે ઘરનો ગેટ ખુલ્લો છે, લગભગ ઘરે હોવો જ જોઈએ કોઈ. આ છે તેમનો કોઈ મંદિરના પૂજારી બીજા રહેતા હોય ને તો આપણને આવી રીતે જોવા મળે છે મિત્રો. તો મિત્રો ઘરે કોઈ લાગતું નથી અહીંયા, કારણ કે ખુલ્લા ઘર પડ્યું છે એટલે મિત્રો કોઈ રહેતું એવું લાગતું નથી. તો આ હતું મિત્રો Jogani matanu mandir. તમને જોગણી માતાના મિત્રો દર્શન કરાયા.
અને આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વીડિયો તમને પસંદ આવ્યો છે મિત્રો. તો મિત્રો અહીંયા આપણે મંદિરનો ઇતિહાસ થોડુંક જાણવાની કોશિશ કરીએ, પણ મિત્રો એમ કહેવાય કે હાલ અત્યારે આ મંદિરના આજુબાજુ કોઈ નથી મિત્રો, એટલે આપણે મંદિરનો ઇતિહાસ તમને નથી સંભળાવી શકતી એમ. પણ જે મંદિર આપણે તમને બતાવ્યું, જે ઢુલાનું ઝાડ ને જે માતાનો જે શણગાર ને જે એક નાનું એવું મંદિર છે મિત્રો, તો એ મંદિર જોયા પ્રમાણે આપણે મિત્રો કહી શકાય કે બહુ વર્ષો જૂનું મંદિર છે. અને આ જે મંદિર તમને જોવા મળે છે વિડીયોમાં, એક આ નવું મંદિર બનાવેલું છે પ્રતિષ્ઠા કર્યા બાદ. તો અને આ જે મિત્રો લોકેશનની વાત કરીએ તો આ મંદિર બળોદણ ગામ, ભાભર તાલુકાના બળોદણ ગામમાં આ એક હાઈવે રસ્તા ઉપર આ મંદિર આવેલું છે. તો આશા રાખીએ છીએ કે મિત્રો આજનો વીડિયો તમને પસંદ આવ્યો છે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું ના ભૂલતા. અને અમારી ચેનલ ઉપર પહેલી વાર તો Vikram Thakor zero point seven ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે આવીને આવા વીડિયો આપણી ચેનલ ઉપર તમને દર મળતા રહેશે. તેથી આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જોગણી માતા. આવજો, બાય બાય.